Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. એક મુદ્દા પર વાત કરવાનો છું. વિસાવદર અને કડી વિધાનસભાની જે પેટા ચૂંટણીનું આજે જે મતદાન થયું એનું થોડુંક એનાલિસિસ કરીશ અને એના વિશે વાત કરીશ, પરંતુ એ પહેલાં તમારી સાથે થોડી વરસાદની પણ વાત કરી લઉં, શેરબજારની પણ વાત કરી લઉં અને થોડી થોડી રાજકારણની પણ વાત કરી લઉં. આજના સંદર્ભમાં, આજમાં જે જે ઘટનાઓ બની છે એના સંદર્ભમાં થોડી વાત કરી લઉં. તો શેરબજાર આજે બહુ ફ્લેટ રહ્યું. મુંબઈ શેરબજારનો જે સેન્સેક્સ છે એ માત્ર 83 પોઈન્ટ ઘટ્યો અને નિફ્ટી ખાલી 19 પોઈન્ટ ઘટ્યો. હવે વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે મેઘરાજાની જબરજસ્ત મહેરબાની રહી અને ખાસ કરીને વાપી, પારડી, ધરમપુર, કપરાડા, ખેરગામ, હાંસોટ, ઓલપાડ, વઘઈ, ઉમરગામ, વાલિયા, ઉમરપાડા, માંગરોળ આ બધા જ વિસ્તારોની અંદર જબરજસ્ત વરસાદ પડ્યો. આજે સવારે 6 વાગ્યાથી માંડીને 2 વાગ્યા સુધીમાં લગભગ 2થી 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને વાપીની અંદર તો હાલત એવી થઈ ગઈ કે દુકાનો, ઘરોની અંદર પાણી ફરી વળ્યા. અમદાવાદની અંદર એક એવી ઘટના બની જે કમનસીબ કહી શકાય કે અમદાવાદની અંદર એક વિસ્તાર છે ત્યાં આગળ પાણી ભરાયું અને એક ભાઈ ત્યાં આગળ લપસી પડ્યા. એમને 108 બોલાવીને લઈ જવાના હતા, પરંતુ સ્થિતિ એવી હતી કે જે આ ભાઈ જ્યાં સ્લીપ થઈ ગયા ત્યાં આગળ 108 પહોંચી શકે એમ નથી. તો લોકો તો ગુજરાતના બહુ સારા હોય છે, એટલે બધા લોકોએ લારી શોધી લાવ્યા અને લારીમાં બેસાડીને એ માણસને 108 સુધી તો પહોંચાડ્યો, પરંતુ કમનસીબ વાત એ રહી કે એ માણસનો જીવ બચાવી શકાયો નહીં. બીજું જે સહ્યાદ્રી પર્વતમાળા કહેવાય છે, ડાંગ જિલ્લાની અંદર અંબિકા નદીનો જે ગીરાધોધ છે એ જબરજસ્ત ખીલી ઉઠ્યો છે અને ગુજરાતના લોકો તો તમે જોજો, આ શનિ રવિની અંદર સાપુતારા ડાંગની અંદર આખું સુરત ભરાઈ જશે, કારણ કે ગીરાધોધને જોવો એક લાવો હોય છે અને લોકોને સાપુતારાની અંદર બહુ જ મજા આવી જાય છે, એટલે સુરતના લોકો તો પહોંચી જ જવાના છે. આ ઉપરાંત વાંસદાની અંદર 6.4 ઇંચ જેટલો વરસાદ પડ્યો. મતલબમાં ઓલ ઓવર તમને વાત કરું તો દક્ષિણ ગુજરાતની અંદર આજે જબરજસ્ત વરસાદ પડ્યો. બીજી નાનકડી એક વાત એ કરી દઉં કે કોંગ્રેસ નેતા અને લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીનો આજે વર્ષગાંઠ હતો અને કોંગ્રેસીઓ આજે ખુશખુશાલ હતા. રાહુલ ગાંધી 54 વર્ષ પૂરા કરીને હવે 55ના થયા છે અને રાહુલ ગાંધીની બર્થડે હતી એટલે સ્વાભાવિક રીતના ભાજપના નેતાઓ, પ્રધાનમંત્રી બધાએ એમને શુભેચ્છા પણ પાઠવી. ગુજરાતના નેતાઓ પણ ફોર્મમાં છે કે રાહુલભાઈની બર્થડે છે. હવે મૂળ મુદ્દા પર આવો કે વિસાવદર અને કડી વિધાનસભાની જે પેટા ચૂંટણી થઈ એનું આજે સવારના 7 વાગ્યાથી માંડીને 6 વાગ્યા સુધીમાં મતદાન થયું. હવે જે આજના સાંજના 5 વાગ્યા સુધીના જે મતદાનના આંકડા આવ્યા છે એ પહેલાં જાણી લઈએ. વિસાવદરની અંદર 54.61% મતદાન થયું સાંજે 5 વાગ્યા સુધીમાં અને કડીમાં 54.49% મતદાન થયું 5 વાગ્યા સુધીમાં. તો તમે એમ માની લો કે 1 કલાક બાકી રહ્યો અને 1 કલાકની અંદર મેક્સિમમમાં મેક્સિમમ ચલો એમ માની લઈએ કે 5% જેટલું મતદાન વધે તો બંને બેઠકો ઉપર એવું માની શકાય કે 60% જેટલું મતદાન થવાની સંભાવના છે. હવે આ તો હતી પેટા ચૂંટણી, પરંતુ ગુજરાત વિધાનસભા 2022માં જ્યારે રેગ્યુલર ચૂંટણી થયેલી ત્યારે વિસાવદરની અંદર 2022માં 56.59% મતદાન થયું હતું અને કડીની અંદર 71.44% મતદાન થયું. તો એનો મતલબ એમ થયો કે આ બંને વિધાનસભાની ચૂંટણીમાં મતદારો છે એમણે મિક્સ સિગ્નલ આપ્યું છે. હવે વિસાવદરની અંદર જે ચૂંટણી હતી એ હાઈ પ્રોફાઇલ ચૂંટણી બની ગઈ હતી, કારણ કે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના એમણે ઉમેદવારી કરેલી અને એમણે ચૂંટણીની તારીખ પહેલેથી વિસાવદરની અંદર પ્રચાર ચાલુ કરીને સોશિયલ મીડિયા ઉપર ધરખમ પ્રચાર કરેલો હતો, એટલે વિસાવદરની ચૂંટણી એકદમ હાઈ પ્રોફાઇલ ચૂંટણી બની ગઈ હતી. હવે 2022ની અંદર જ્યારે આમ આદમી પાર્ટીની ટિકિટ ઉપરથી ભૂપત ભાયાણી જીતેલા ત્યારે એમને 66,210 વોટ મળેલા અને હર્ષદ રીબડિયા જે ભાજપના ઉમેદવાર હતા એમને 59,147 વોટ મળેલા, એટલે 7,063 મતથી ભૂપત ભાયાણી જીતેલા. પરંતુ 2023માં એમણે આમ આદમી પાર્ટીને બાય બાય કરી અને ભાજપમાં જોડાયા, એટલે આ વિધાનસભાની ચૂંટણી કરવી પડી. ઓલ ઓવર વિસાવદરની ચૂંટણીની વિગત થોડી પહેલાં વાત કરી લઉં કે ઓલ ઓવર બંને જગ્યાએ વિસાવદર અને કડીમાં એકદમ શાંતિપૂર્ણ મતદાન થયું છે. થોડી ઘણી બબાલ થઈ છે, પણ આમ બહુ ખોટકાઈ ગયું ને આ થયું ને તે થયું ને એવું બધું કંઈ થયું નથી. ખાલી એક પ્રવીણ રામ અને ભાજપના એક નેતાની સાથે થોડીક બબાલ થયેલી અને કડીની અંદર પણ થોડુંક એવું બન્યું કે બે ગ્રુપ સામ સામે આવી ગયા હતા, પણ ઓલ ઓવર બંને જગ્યાએ એકદમ શાંતિથી મતદાન થયું. હવે રાજકારણના જાણકારોનું માનવું એવું હતું કે વિસાવદરની અંદર જો મતદાન વધારે થતે તો એ ભાજપને મુશ્કેલી પડી શકતે, કારણ કે વિસાવદરની જે બેઠક છે એ ભાજપના હાથમાં 18 વર્ષથી આવતી નથી. 18 વર્ષથી બીજા જ કોઈ પાર્ટીના નેતા જીતે છે અને આ વખતે ભાજપને એવી આશા છે કે વિસાવદરની બેઠક ભાજપના હાથમાં આવી શકે. એના કારણો બી છે. એક તો જયેશ રાદડિયાને પ્રભારી તરીકેની સત્તા આપી અને બીજું કે સીઆર પાટીલનું જે પેજ પ્રમુખ મોડેલ છે એ યુઝ કરવામાં આવ્યું અને ગુજરાતની તમામ સરકારી મશીનરી વિસાવદરની ચૂંટણીમાં લાગી ગઈ હતી. એટલે એક એવો ઇતિહાસ બી રહ્યો છે કે મોસ્ટલી જે જ્યાં જેમની સરકાર હોય એ વિસ્તારમાં જો પેટા ચૂંટણી હોય તો એ પાર્ટી મોટે ભાગે જીતે એવો પેટા ચૂંટણીનો ઇતિહાસ છે. એટલે આ વખતે આ બધા કારણોને લીધે ભાજપને વિસાવદરની બેઠક પણ હાથમાં આવે એવી આશા છે. જોકે બીજી તરફ ગોપાલ ઇટાલિયાએ ત્યાં આગળ એકદમ મજબૂત પગ પેસારો કરી દીધો અને સોશિયલ મીડિયા ઉપર ખેડૂતના સમર્થન હોય અને કેશુબાપાના નામ ઉપર ગોપાલ ઇટાલિયાએ ઘણો બધો પ્રચાર કર્યો અને એને કારણે ગોપાલ ઇટાલિયાનું પણ એક મજબૂત સ્થાન છે. જો કોઈ સંજોગોની અંદર ગોપાલ ઇટાલિયા જીતી જશે તો એક મોટું આશ્ચર્ય સર્જાશે. કોંગ્રેસનો જે ઉમેદવાર છે નીતિન રાણપરિયા, એ વિસાવદરની અંદર એક નવો ચહેરો છે, પરંતુ જે કામ અત્યાર સુધી કોંગ્રેસના વોટ કાપવાનું આમ આદમી પાર્ટી કરતું હતું એ કામ કોંગ્રેસ કદાચ આ વખતે વિસાવદરમાં કર્યું હોઈ શકે છે, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન નહીં કર્યું અને એને કારણે જે આમ આદમી પાર્ટીને વોટ મળવા જોઈએ એ વોટ જો કપાઈ જાય તો એનો ફાયદો ભાજપને થાય. હવે કડીની વાત કરીએ તો કડીમાં ગયા વખતે 71.41% મતદાન થયું અને આ વખતનું એમ માનો કે 60% થયું, તો લગભગ 11% જેટલું મતદાન ઓછું થયું. હવે આ બાબતે અમે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલને ફોન કરીને વાત કરી કે નીતિનભાઈ, આ ગયા વર્ષે જેટલું મતદાન થયું હતું એની કમ્પેરિઝનમાં આ વખતે 10-11% ઓછું મતદાન થયું એવું દેખાઈ રહ્યું છે, તો આપનું શું કહેવું છે? તો એમણે એવું કીધું કે એ આંકડા જ્યાં સુધી પૂરેપૂરા નહીં આવે ને ત્યાં સુધી કંઈ પણ કહેવું મુશ્કેલ છે. પણ એમણે એમ કીધું કે એક તો વરસાદનું કારણ હતું અને બીજું કે પેટા ચૂંટણી હોય તો સામાન્ય રીતે મતદાન ઓછું થાય, કારણ કે લોકો એક વખત મત આપી આવ્યા હોય અને ફરીથી આપવાનું આવે તો લોકો કંટાળે, તો એને કારણે મતદાન ઓછું થયું હોય એવી સંભાવના છે.
હવે 23 જૂને પરિણામ આવવાનું છે ત્યારે ખબર પડશે. પણ કડીની અંદર જાણકારોનું કહેવું એમ છે કે ભાજપને ત્યાં આગળ વાંધો નહીં આવે, કારણ કે બધી જ રીતના ત્યાં આગળ ભાજપ મજબૂત છે. નીતિન પટેલ નું પણ ત્યાં ગ્રાઉન્ડ લેવલ મજબૂત છે અને કોંગ્રેસના ઉમેદવાર કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર એટલા બહુ જાણીતા કે સ્ટ્રોંગ નથી કે ભાજપને પછડાટ આપી શકે. પરંતુ ચૂંટણીની અંદર કંઈ બી થઈ શકે, મતદાર જઈને કોને વોટ આપી આવે છે એ ખબર નહીં પડે. વિસાવદરની અંદર ભાજપ માટે એક જ વાત એવી છે જે નબળું પાસું છે કે જો વિસાવદરના મતદારોના મગજમાં એ વાત ઘૂસી હોય કે અમે આમ આદમી પાર્ટીને સમજીને ભૂપત ભાયાણીને ટિકિટ આપી અને એમણે મતદારો સાથે દ્રોહ કરીને ભાજપમાં જોડાઈ ગયા, તો કદાચ જો વોટ ફરે તો ભાજપને મુશ્કેલી થવાની સંભાવના છે. પરંતુ હવે બહુ દિવસ રાહ નથી જોવાની. 23મી તારીખે તો પરિણામો ખુલવાના જ છે, એટલે ખબર પડી જશે કે આ બે વિધાનસભાની ચૂંટણીમાં કોનો હાથ ઉપર રહ્યો છે. તો દર્શક મિત્રો, આવા અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.